ભારતીય રેલવેએ તેના માલ પરિવહન ક્ષેત્રે એક ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત કરી છે. દેશમાં જ વિનિર્મિત થયેલ WAG-12B શ્રેણીના વિદ્યુત એન્જિને 12,000 અશ્વશક્તિની ક્ષમતા સાથે ભારતીય રેલવેના સૌથી શક્તિશાળી એન્જિન તરીકેનું સ્થાન મેળવ્યું છે. આ સીમાચિહ્નરૂપ સફળતાથી ભારતીય રેલવેની માલ વહન ક્ષમતામાં નોંધપાત્ર વધારો થશે. આ અત્યાધુનિક એન્જિનનું નિર્માણ મેક ઇન ઇન્ડિયા અભિયાન અંતર્ગત બિહારના મધેપુરા સ્થિત વિદ્યુત એન્જિન કારખાનામાં કરવામાં આવ્યું છે. આ શક્તિશાળી એન્જિન તેના અગાઉના WAG 9 શ્રેણીના એન્જિન કરતાં લગભગ બમણી ક્ષમતા ધરાવે છે. તે IGBT આધારિત અત્યાધુનિક ત્રિસ્તરીય સંચાલન પ્રણાલીથી સજ્જ છે, જે તેને ઉચ્ચસ્તરીય કાર્યક્ષમતા અને વિશ્વસનીયતા બક્ષે છે. તેની મુખ્ય રચના આશરે 6000 ટન વજનની ભારે માલગાડીઓને પણ વધુ ગતિએ અને સરળતાથી ખેંચવા માટે કરવામાં આવી છે, જે ભારતીય રેલવેના માલ પરિવહન માળખાને વધુ સુદૃઢ બનાવશે. WAG-12B એન્જિનનું સંચાલન ભારતના માલવાહક ગલિયારાઓના આધુનિકીકરણની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ એન્જિનોના ઉપયોગથી માલ પરિવહનનો સમય ઘટશે, રેલમાર્ગો પર ટ્રેનોની ભીડ ઓછી થશે અને દેશના આર્થિક વિકાસને વેગ મળશે. ભારતીય રેલવે ભવિષ્યમાં આ પ્રકારના વધુ એન્જિનનો સમાવેશ કરીને તેની માલવાહક ક્ષમતાને વૈશ્વિક સ્તર પર લઈ જવાની દિશામાં કાર્યરત છે.